નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. પવિત્ર રમજાન માસ પૂર્ણ થતા મુસ્લિમ બિરાદરો દ્વારા સમગ્ર mahisagar જિલ્લામાં હર્ષ ઉલ્લાસ સાથે ઇદની ઉજવણી કરવામાં આવી, જે અંતર્ગત mahisagar જિલ્લાના કડાણામાં આવેલ દરગાહ ખાતે મોટી સંખ્યામાં સમગ્ર કડાણાના મુસ્લિમ બિરાદરો ઉપસ્થિત રહ્યા હતા અને રમજાન ઇદની પહેલી નમાજ અદા કરી હતી. મુસ્લિમ બિરાદરો એકબીજાને ગળે મળી ભેટીને eid mubarak પાઠવ્યા હતા, તેમજ સમગ્ર દેશમાં આ પ્રકારે ભાઈચારો જળવાઈ રહે તેવી પ્રાર્થના પણ કરી હતી અને દેશવાસીઓને eid mubarak પાઠવી હતી.
રિપોર્ટર
adikham gujarat news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.